Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રી સ્વામીનારાયણ મંદીર કડી ખાતે શ્રી ઘનશ્યામ મહારાજનો એકસો પાંચમો વાર્ષિક પ્રતિષ્ઠોત્સવ ઉજવાયો. કડી એટલે ગુજરાતનું કાશી. કડી સોનાની દડી, કિલ્લા કડી, કસબે કડી, કનવડી, કવડી કડી, સુલતાનાબાદ, રસુલનગર એવા વિવિધ નામ ધરી કડીનો એક રંગીન અને યુગો જૂનો પ્રાચીન સાંસ્કૃતિક આગવો વારસો છે. કડીની ધાર્મિક અને આધ્યાત્મિક અસ્મિતા પણ અદ્ભુત છે. શ્રી સ્વામીનારાયણ મંદીર કડી અને મુમુક્ષુઓના શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સ્થાન છે. કડીની ધરા પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામીનારાયણ ભગવાન, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ અબજી બાપા શ્રી તથા શ્રી સ્વામીનારાયણ ભગવાનની સાર્વભૌમ નાંદવંશીય ગુરુ પરંપરાના દ્વિતીય વારસદાર એવા અજોડ મૂર્તિ સદગુરુ શ્રી નિર્ગુણદાસજી સ્વામી બાપા તથા નીડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા તથા સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામી તથા શ્રી સ્વામીનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાના પુનિત પદાર્પણથી પવિત્ર થયેલી પાવન ધરા છે. શ્રી સ્વામીનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામીનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના એકસો પાંચમા વાર્ષિક પાટોત્સવે શ્રી ઘનશ્યામ મહારાજને કેસર જળ, પૈ, ધૃત, દધી, શુદ્ધોદક જળથી પંચામૃત અભિષેક, અન્નકૂટોત્સવ તથા નિરાજન પણ કરવામાં આવી હતી. આ પાવનકારી પ્રસંગે પરમ મંદિરમાં ભગવાનના દર્શન, ભજન, સ્મરણ, કથા, વાર્તા, ધૂન કરવાથી જીવાત્મા બળ આવે છે. જીવમાં બળ આવવાથી ભગવાનનું અખંડ અનુસંધાન રહે છે અને ભગવાનનું રાજીપું પ્રાપ્ત થાય છે ને જીવનમાં બેઠું આનંદની પ્રાપ્તિ થાય છે તથા ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને દ્રઢ આશરો રાખી મનુષ્ય જીવનને સાર્થક કરવું જોઈએ તો જ જીવનમાં શાશ્વત શાંતિ, અવિચળ સુખની પ્રાપ્તિ થાય છે. આ દિવ્ય અવસરનો લહાવો દેશો દેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
શ્રી સ્વામીનારાયણ મંદીર કડીમાં આજે સર્વાવતારી શ્રી સ્વામીનારાયણ ભગવાનનો એકસો ને પાંચમો વાર્ષિક પાટોત્સવ શ્રી સ્વામીનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અને દેશ વિદેશના અનેક હરિભક્તો, પૂજનીય સંતો આ પાટોત્સવમાં લાભ લીધો હતો. સર્વાવતારી શ્રી સ્વામીનારાયણ ભગવાન કેવળ દયા કરી, કૃપા કરી અને આ કડી શહેરમાં પધાર્યા, જેને આજકાલ કરતાં એકસો ને પાંચ વર્ષ પૂર્ણ થયા અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કેસર જળ, શુદ્ધોદક જળ, દહીં, ઘી વગેરેથી પંચામૃતથી અભિષેક કરી અને ભગવાનના એ દર્શન વર્ષમાં એક વખત તે તે દર્શનાર્થીઓને થાય છે તે દર્શન કરાવ્યા હતા. અને આ પ્રસંગે જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અધ્યાત્મ સભર કાર્યક્રમો યોજાયા હતા. અસ્તુ, જય શ્રી સ્વામીનારાયણ.